નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આજકાલ સોશિયલ મીડિયા પર એક વિચિત્ર ટ્રેન્ડ વધુ ને વધુ વાયરલ થઈ રહ્યો છે. દરેક વ્યક્તિ રાત્રિના અંધારામાં પાણીથી બાઉલ ભરીને તેમાં હળદર ઉમેરીને રીલ્સ અને વિડીયો બનાવી રહ્યા છે. ઘણા યુઝર્સ તેને મંત્ર સિદ્ધિ અથવા ઈચ્છાપૂર્ણ વિધિ તરીકે અપનાવી રહ્યા છે. પરંતુ હવે એક મોટા જ્યોતિષીએ આ ટ્રેન્ડ વિશે ગંભીર ચેતવણી આપી છે. જ્યોતિષી અરુણકુમાર વ્યાસે આ વાયરલ ટ્રેન્ડને ખતરનાક ગણાવ્યો છે. તેમનું કહેવું છે કે આ કોઈ સરળ પ્રક્રિયા નથી, પરંતુ તાંત્રિક વિધિનો એક ભાગ છે, જે અજાણતા નકારાત્મક ઉર્જાને આમંત્રણ આપી શકે છે. તેમણે કહ્યું કે પાણીમાં હળદર ભેળવીને રાત્રિના અંધારામાં તેનો ઉપયોગ કરવો એ ભૂત જેવી શક્તિઓને આમંત્રણ આપવા જેવું છે. વ્યાસના મતે આ ક્રિયા વ્યક્તિની કુંડળીમાં ચંદ્ર અને ગુરુને અસર કરી શકે છે. આ બંને ગ્રહો માનસિક સ્થિતિ, ભાગ્ય અને નિર્ણય લેવાની ક્ષમતા સાથે સંબંધિત છે. જો આ ગ્રહો નબળા હોય તો વ્યક્તિ તણાવ, મૂંઝવણ અને માનસિક અસંતુલન જેવી સમસ્યાઓનો ભોગ બની શકે છે. આ જ કારણ છે કે તેણે લોકોને આ વલણથી દૂર રહેવાની સલાહ આપી છે.